વિધાનસભા ગૃહની અંદર એકસો છાસઠ તાકીદની નોટિસમાં માનનીય રાજ્યના ગૃહમંત્રીને મેં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ગૃહની અંદર કે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી કચ્છના મુન્દ્રા પોર્ટ, અદાણી પોર્ટ ઉપર જે ડ્રગ્સ અંદાજિત પાંત્રીસ હજાર કરોડનું જે ડ્રગ્સ પકડાણું વારંવાર, એ ડ્રગ્સનો જથ્થો હાલ ક્યાં છે, તેનો નાશ કરવામાં આવ્યો છે કે કેમ, અને જો નાશ કરવામાં આવ્યો હોય તો કઈ કમિટી દ્વારા, રિટાયર્ડ જજ દ્વારા કે કયા અધિકારી દ્વારા ડ્રગ્સનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે? સાથોસાથ માન્ય ગૃહમંત્રીને એ પણ પૂછવામાં આવ્યું હતું કે શા માટે વારંવાર કચ્છના મુન્દ્રા અદાણી પોર્ટ ઉપર ડ્રગ્સના જથ્થાઓ ઠલવાઈ રહ્યા છે? શું આવા પ્રાઇવેટ પોર્ટના અધિકારી હોય કે પ્રાઇવેટ પોર્ટના ડાયરેક્ટરો હોય કે પ્રાઇવેટ પોર્ટના માલિક હોય તો એની રાજ્ય સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા કોઈ તપાસ કરવામાં આવી છે કે કેમ, અને જો તપાસ કરવામાં આવી હોય તો એની ઉપર શું કાર્યવાહી અત્યાર સુધીમાં કરવામાં આવી છે કે કેમ, અને સાથોસાથ આમાં કેટલા લોકોની પોર્ટના અધિકારીઓ અથવા ડાયરેક્ટરો ઉપર ધરપકડ કરવામાં આવી છે કે કેમ? આ એક ગૃહના મારફત ગૃહમંત્રીશ્રીને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. સાથોસાથ એના ઉત્તરમાં માનનીય ગૃહમંત્રીએ જવાબ આપવામાં આવ્યો છે કે ભાઈ, હજી સુધી જે બે હજાર એકવીસની સાલમાં જે એકવીસ હજાર કરોડનું જે ડ્રગ્સ એનઆઈએ દ્વારા પકડવામાં આવ્યું હતું એ જથ્થો ક્યાં છે એની માહિતી માનનીય ગૃહમંત્રી પાસે નથી, એવો ગૃહના મારફત ગૃહમંત્રીએ જવાબ આપ્યો છે. સાથોસાથ એ પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ગુજરાતની અંદર એક પણ જિલ્લો એવો બાકી નથી કે જ્યાં ડ્રગ્સ ન મળતું હોય, અને ખાસ કરીને મારા બોટાદ જિલ્લાની વાત કરું તો વારંવાર પોલીસ અધિક્ષકની સંકલનમાં મેં પોતે પોલીસ અધિક્ષકને વારંવાર એવિડન્સ સાથે, લેખિત પુરાવા સાથે લેટર લખેલો, રજૂઆત લેખિત કરેલી. આઠ સાત બે હજાર ચોવીસની તારીખે લેટર લખેલો, છ આઠ બે હજાર ચોવીસમાં રૂબરૂ જઈને લેટર આપેલો. આમ વારંવાર બોટાદ જિલ્લામાં જે જગ્યાએ દારૂ વેચાય છે, જે જગ્યાએ દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે, એના લોકેશનો સાથે, પુરાવા સાથે બોટાદ જિલ્લા અધિક્ષકને આપેલા.
તેમ છતાં પણ આજની તારીખમાં બોટાદની અંદર બેફામ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા મસ્ત મોટા હપ્તાઓ લઈ અને આજે પણ વેચાઈ રહી છે. એ પણ ગૃહમંત્રીને મેં આ પ્રશ્ન પૂછેલો કે આની ઉપર કોઈ પોલીસ અધિક્ષક ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ? જો એક ધારાસભ્ય કક્ષાના માણસ જો વારંવાર પોલીસ અધિક્ષકને ધ્યાન દોરતા હોય, એના જીવના જોખમે ધ્યાન દોરતા હોય અને ગૃહની અંદર ગૃહમંત્રી મોટી મોટી સુતિયાની વાતો કરતા હોય કે ગુજરાતમાં આપણે ડ્રગ્સને નાબૂદી કરવું છે, દારૂનું દૂષણને નાબૂદી કરવું છે, તેમ છતાં ધારાસભ્યના સૂચનો જો પોલીસ અવગણના કરતી હોય, ગૃહ વિભાગ અવગણના કરતી હોય, તો પછી આની ઉપર કાર્યવાહી કરવા માંગો છો તો કેમ? આવો પણ પ્રશ્ન પૂછો તો આનો પણ કોઈ ગૃહમંત્રી દ્વારા જવાબ આપવામાં આવ્યો નથી. સાથોસાથ બોટાદ કલેક્ટરશ્રીને બોટાદ પોલીસ અધિક્ષકને દ્વારા ઓછામાં ઓછા એક વર્ષની અંદર બાવીસ જેટલા પિસ્તોલ અને રિવોલ્વરના લાયસન્સ આપવામાં આવ્યા. એમાંથી મોટા ભાગના બુટલેગરો, અસામાજિક તત્વોને મસ્ત મોટી રકમ લઈ અને લાયસન્સ આપવામાં આવ્યા છે. એ પણ મેં ગૃહમંત્રીને કીધું કે આવા જે બુટલેગરો જે છે, ડ્રગ્સ માફિયાઓ જે છે, એને તમે હથિયારના લાયસન્સો આપો છો અને જો જ્યારે મેં સ્વરક્ષણ માટે ધારાસભ્ય તરીકે મેં એક માંગણી કરી કે મારા જીવનું જોખમ છે, મને એક હથિયારનું લાયસન્સ આપો, ત્યારે મારી અરજી છે એ બોટાદ કલેક્ટર અને બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા નામંજૂર કરવામાં આવી છે. એક પણ મારી ઉપર ગુનો નથી. આની પહેલા પણ મારી ઉપર જીવલેણ હુમલો થયેલા. વારંવાર બુટલેગરો ઉપર, ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં અમે અભિયાન ચલાવી છે, અમારા જીવનું જોખમ છે. જ્યારે ધારાસભ્યને લાયસન્સ હથિયારોનું નથી આપવામાં આવતું ગુજરાત સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા, અને બુટલેગરોને, ડ્રગ્સ માફિયા. આજે માનનીય ગૃહમંત્રી દ્વારા ગુજરાત વિધાયક ક્રમાંક નંબર પંદર ગુજરાત વિશેષ કોર્ટ વિધાયક બે હજાર ચોવીસ લઈને આવ્યા. એમાં મેં ગૃહની અંદર આ બિલને લઈને ઘણા બધા સૂચનો કર્યા છે. આમ જોઈએ તો ગુજરાતની અંદર ખાસ કરીને સેશન કોર્ટ હોય, હાઈકોર્ટ હોય, ત્યાં જજ અને ટાઈપિસ્ટોની ખૂબ સંખ્યા ઓછી જોવા મળી રહી છે. આમ તમે જુઓ તો ગુજરાતની અંદર મોટા ભાગની જે કોર્ટો જે છે એમાં લોકોને મુદતો ઉપર મુદતો, મુદતો ઉપર મુદતો પડે છે. મધ્યમ વર્ગના વ્યક્તિઓ હોય, ગરીબ વર્ગના વ્યક્તિઓ હોય, પોતાને ન્યાય મળતો નથી તેવી લાગણી અનુભવાય છે. ખાસ કરીને ગંભીર ગુનાઓ જેમ કે મર્ડર હોય, બળાત્કાર હોય, લૂંટ હોય, અપહરણ હોય, આવા જે ગંભીર પ્રકારના ગુનાઓ જે છે એ કેસોનો ભરાવો છેલ્લા વીસ વર્ષની અંદર ગુજરાતની કોર્ટમાં ખૂબ વધી ગયો છે. આ ચિંતાનો વિષય છે.
ત્યારે સરકારના માનીતા જજોની નિમણૂકના કારણે, સરકારના માનીતા સ્પેશિયલ પીપીની વકીલની નિમણૂકના કારણે લોકોને, મધ્યમ વર્ગના લોકો હોય કે ગરીબ લોકોને ન્યાય મળવામાં ખૂબ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. ત્યારે આજે જે ગૃહમંત્રી જે ક્રમાંક નંબર પંદરનું ગુજરાત વિશેષ કોર્ટનું વિધેયક લઈને આવ્યા છે, ત્યારે આ બિલમાં મોટું મોટું જોઈએ તો જે ગુજરાતની અંદર કોઈ ગુનો કરે છે, ગંભીર પ્રકારનો ગુનાઓ કરે છે, એની મિલકત કે જેની સજા ત્રણ વર્ષ કરતાં વધુ હોય તેવા વ્યક્તિઓને એની મિલકત એક કરોડથી વધુ હોય તેની જપ્તી કરવાની અને એની હરાજી કરવાની, આ પ્રકારનું આ બિલમાં જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે એમાં સ્પષ્ટતા નથી કરવામાં આવી. ઘણી બધી સાતી દિમાગો હોય, જે આર્થિક અપરાધીઓ હોય છે, એ અપરાધ તો ગુજરાતની અંદર કરે છે, ગુનાઓ ગુજરાતની અંદર કરે છે, પણ એની મિલકતો ગુજરાતમાં નથી વસાવતા હોતા. અન્ય મહારાષ્ટ્ર હોય, રાજસ્થાન હોય કે અન્ય પ્રદેશોમાં મિલકતો વસાવે છે. તો આ આ મિલકતોનો આ બિલમાં સમાવેશ નથી કરવામાં આવ્યો. સાથોસાથ જે આર્થિક અપરાધીઓ હોય છે, જે ખૂબ મોટા કૌભાંડો કરે છે, જીએસટીના કૌભાંડો કરે છે, તો એવા લોકો વિદેશોમાં મિલકતો વસાવતા હોય છે, એના હજારો કરોડના ટ્રાન્ઝેક્શનો થતા હોય છે, ખરબો રૂપિયાનું ફ્રોડ કરતા હોય છે, બેંકોનું ચીટિંગ કરતા હોય છે, તો એની મિલકતો વિદેશોમાં હોય છે, અન્ય રાજ્યોમાં હોય છે. તો આવા આર્થિક અપરાધીઓ હોય છે, તો એની પણ મિલકતો કેમ આ જપ્ત કરવી એનો પણ આમાં બિલમાં ક્યાંય સમાવેશ કરવામાં આવતો નથી. એટલે કે આ જે બિલ લઈને આવ્યા છે એ ઘણું બધું ખામીવાળું છે. અને ખાસ કરીને મેં તમને કીધું એમ કે ગુજરાતની અંદર છેલ્લા વીસ વર્ષની અંદર ફોજદારી કેસોનો ખૂબ મોટો ભરાવો થયો છે. આજે તમે જોયું છે કે છેલ્લા વીસ વર્ષની અંદર વીસ ટકા લોકોને જ ન્યાય મળ્યો છે. એટલે કે ચુકાદાઓ ખાલી માત્ર ને માત્ર વીસ ટકા લોકોને જ ન્યાય મળ્યો છે, બાકી એંસી ટકા લોકો જે છે એ નિર્દોષ છૂટ્યા છે. એમાં મર્ડર હોય, અપહરણ હોય, ખૂનની કોશિશ હોય કે પોસ્કો જેવા બળાત્કાર કેસો હોય, એંસી ટકા લોકો જેને કહેવાય કે કાંઈક ને કાંઈક સરકારી વકીલની ખામી હોય, સરકારની ખામી હોય, ચાર્જશીટમાં ખામી હોય, સરકારની ખામી હોય, એ ખામીને કારણે લોકો આજે એંસી ટકા લોકો જે છે એને ન્યાય નથી મળી શક્યો. એટલે આ બિલને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહ્યું છે.